હેલો ફ્રેન્ડ્સ, મારું નામ પ્રિયા દવે છે. સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Rojni Ramzat પર. આ ચેનલ પર હું મારા રોજબરોજના life ના નાના મોટા અનુભવો તથા રોજની દિનચર્યા તમારા જોડે શેર કરીશ. તો એ જોવા માટે મારા આ પેજને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો સૌથી પહેલાં આજે મેં ઝાડને પાણી પીવડાવ્યું. આમ તો અહીંયા વરસાદ હોય છે, પરંતુ 2 દિવસથી વરસાદ નથી. પછી તુલસીની ડાળીઓ સરખી કરી. તુલસીમાં ઉપર પાંદ આવ્યા છે, પરંતુ નીચે ડાળીઓ ખાલી છે. આવું કેમ થયું હશે? કોઈને ખબર હોય તો મને જણાવજો. ત્યારબાદ અમે લોકો નીકળી ગયા બજારમાં. ઘર માટે થોડું રાશન, શાકભાજી અને દૂધ લેવાનું હતું, તો એ બધી વસ્તુઓ લેવા અમે લોકો નીકળી ગયા. અને પછી ઘરે આવ્યા અને ઘરે આવીને સાગર ફોન જોતા હતા અને વિડીયો એડિટ કરતા હતા. એટલી વારમાં હું ગઈ કિચનમાં ચા બનાવવા માટે. તો મેં પહેલાં તપેલીમાં પાણી, ચાપત્તી અને ચીની ઉકળવા મૂક્યું અને પછી દૂધ એડ કર્યું અને થોડીક વાર ઉકળવા મૂક્યું અને પછી ચા બની ગઈ એટલે હું ચા પીવા આરામથી બેસી ગઈ. અને હવે કરીશ હું રાતના જમવાની તૈયારી. તો હવે આપણે મળશું નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, જય શ્રી કૃષ્ણ.